સાબરકાંઠાના હિંમતનગરના પેથાપુરનામકાનમાં બ્લાસ્ટ. રહેણાંક મકાનમાં બ્લાસ્ટ થતા લોકોમાં ભયનો માહોલ. મકાનમાં બ્લાસ્ટ થવા પાછળનું કારણ હજુ અકબંધ છે. પોલીસ અને એફએસએલની ટીમ ઘટના સ્થળે. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના પેથાપુર ગામમાં આજે વહેલી સવારે એક ગંભીર દુર્ઘટના બની છે, જ્યાં ગામના એક મકાનમાં અચાનક મોટો બ્લાસ્ટ થતા લોકોમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. ભયંકર અવાજથી ગામના લોકોમાં ડર જોવા મળ્યો હતો. આજે વહેલી સવારે પેથાપુર ગામના પટેલવાસ વિસ્તારમાં આવેલા એક મકાનમાંથી અચાનક ભયંકર બ્લાસ્ટનો અવાજ સંભળાયો હતો. દિલ્હી બ્લાસ્ટની ઘટના વચ્ચે આ ભયાનક અવાજના કારણે આસપાસના વિસ્તારમાં અને સમગ્ર ગામના લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો અને લોકો ગભરાઈને પોતાના ઘરોમાંથી બહાર નીકળીને રસ્તા પર દોડી આવ્યા હતા. ગેસ લીકેજના કારણે બ્લાસ્ટનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ ઘટના બાદ પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આ બ્લાસ્ટ ગેસ લીકેજના કારણે થયો હોવાનું માનવામાં આવી રહ્યું છે. મકાનમાં ગેસ ગળતર થયા બાદ અચાનક કોઈ કારણસર જોરદાર બ્લાસ્ટ થયો હતો. જોકે બ્લાસ્ટનું ચોક્કસ કારણ જાણવા માટે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. મકાનને મોટું નુકસાન. પોલીસ અને એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી. ગેસ લીકેજને લઈને ગળતર બાદ આ જોરદાર બ્લાસ્ટના કારણે મકાનને મોટું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. બ્લાસ્ટની તીવ્રતા એટલી હતી કે મકાનની દિવાલો અને અન્ય માળખાને અસર થઈ છે. ઘટનાની જાણ થતાં જ હિંમતનગરના ગ્રામ્ય પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયો હતો અને પરિસ્થિતિને કાબૂમાં લેવાની તેમજ તપાસની કામગીરી હાથ ધરી હતી. વધુમાં ગ્રામ્ય પોલીસે બ્લાસ્ટના કારણો અને તેની તીવ્રતાને વૈજ્ઞાનિક ઢબે તપાસવા માટે એફએસએલને પણ જાણ કરી છે. ટૂંક સમયમાં સ્થળ ઉપર પહોંચીને પુરાવા એકત્રિત કરશે. Reporter Hamid Mansuri, B N news Gujarati, Sabarkantha.